હા, જે જે અવતારો અહીંયા આવ્યા એને આપણે ભજીએ, માનીએ, જેમાં આપણને રુચિ હોય, જે આપણને ગમતું હોય, પણ એનું અનુસંધાન ઓલું રહેવું જોઈએ કે મૂળ એક તત્વ છે, એ તત્વની જ આ બધા અવતારો છે. અહીંયા આ શક્તિઓ બધી આવી છે, એને હું ભજું છું, પણ મારા ભક્તિનો ટાર્ગેટ મૂળ ઓલો હોવો જોઈએ. આપણે અર્ચા સ્વરૂપની પૂજા કરતા હોય ને સ્વામિનારાયણ ભગવાન મૂળ ભૂલાઈ જાય તો એ અર્ચા સ્વરૂપ તો એક માધ્યમ છે. એમ અવતારો અવતારીને પામવાનું એક માધ્યમ છે. એટલે ખાસ કરીને મારે તમને ભક્તિની વાત આવે તો મૂળ મારે તો એ કહેવું છે કે અવતારી પુરુષ જે છે, ઈશ્વર જે છે, જેને વેદમાં ઈશ્વર તરીકે કહેવામાં આવ્યા, શાસ્ત્રોમાં કે જે ઈશ્વર તત્વ કહેવામાં આવે, એ ઈશ્વરમાં મારીને તમારી ભક્તિ વધવી જોઈએ. જે માધ્યમથી વધે એ માધ્યમ તમારે સિલેક્ટ કરવાનું છે, પણ મૂળ ભક્તિ ત્યાં વધવી જોઈએ. તો મારે તમને એ બાબતમાં બે વાત કહેવી. એક ઈશ્વર બાબતમાં તમે આ જો, આમાં બે વાક્યો લખ્યા છે, એક સંસ્કૃત છે અને એક ગુજરાતી છે. સંસ્કૃત વાક્ય જે છે એ ઉપનિષદનું વાક્ય છે અને એ છે એકમેવા દ્વિતીયમ બ્રહ્મ. ઉપનિષદ એકેશ્વરવાદની ઘોષણા કરે છે, એકમેવા દ્વિતીયમ બ્રહ્મ. એનો અર્થ એવો થાય કે બ્રહ્મ એક જ છે, એકમ એવ અદ્વિતીયમ બ્રહ્મ. એનો પદચ્છેદ આવો થાય, એકમ એવ. આપણે ગુજરાતીમાં કહીએ ને એક જ, એમ સંસ્કૃતમાં એવકારથી જનો અર્થ નીકળે. એકમ એવ એટલે એક જ બ્રહ્મ તત્વ છે અને એના જેવું કોઈ નથી, એટલે કે અદ્વિતીયમ, એના સમાન પણ કોઈ નથી. અદ્વિતીયમ, એના સમાન કોઈ છે જ નહીં, એ એક જ છે. ઉપનિષદની આ ઘોષણા છે એકેશ્વર એકેશ્વરવાદની. ઉપનિષદ કહે છે કે ઈશ્વર એક જ છે, બે ઈશ્વર નથી. આ વાત સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કરી. એક ઉપનિષદનું વાક્ય છે, નીચેનું વાક્ય છે એ સ્વામિનારાયણ ભગવાનના વચનામૃતનું વાક્ય છે. સ્વામિનારાયણ ભગવાને શું વચનામૃતમાં કીધું? ભગવાન એક જ છે. વચનામૃતમાં મહારાજે આ વાત કીધી, ભગવાન એક જ છે. આપણે બહુ બધા પછી અલગ અલગ ભગવાનો કરીને, ભગવાનો રે અનંત તો રહેવાના, મેં કીધું એમ અવતારો તો રહેવાના, હજી ભવિષ્યમાં થવાના, પણ એનો મતલબ તમને માને સમજાવવો જોઈએ કે એ અવતારવાદ ભક્તિના સાનુકૂળતા માટે છે, મારા તારી કરવા અને રાગ દ્વેષ વધારવા નથી.
મંદિરોના અર્ચા સ્વરૂપો ભક્તિમાં સાનુકૂળતા રે એના માટે છે, મારું તારું કરવા માટે નથી. નહીતર મેં સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોયેલું છે, ભગવાનની મર્યાદાઓ ન રાખે. હા, ઓલા એ પધરાવેલા ભગવાન છે તેમાં અમે એને સામું દર્શની ન જાય ત્યાં સુધીનું મેં જોયેલું, એટલે હું કહું છું આ માણસને ભક્તિનો માર્ગ જ હાથમાં નથી આવ્યો. કયો લ્યો હાલો, એક કોઈએ પ્રતિષ્ઠા કરી હોય તો કે એ ભગવાનના દર્શન અમે ન કરીએ. હા, ઘણી વખત તો એને એને આમ ભગવાન માનતા જ ન હોય અર્ચા સ્વરૂપોને, આખું કંઈક જુદું જ માનતા હોય. સ્વામિનારાયણ ભગવાને નરનારાયણ દેવ પધરાવ્યા અમદાવાદમાં, તો પ્રતિષ્ઠા થઈ, ખૂબ બધા લોકો દર્શને આવ્યા. એમાં એક કોક દ્વેષીલો માણસ અને એને ઈર્ષ્યા અને રાગદ્વેષ, તે નરનારાયણ દેવના મંદિરમાં જોડા પહેરીને આવ્યો, બૂટ પહેરી. તો સ્વામિનારાયણ ભગવાન ત્યાં ઊભા હતા. સ્વામિનારાયણ ભગવાને એટલું કીધું કે અમારી મર્યાદા ન રાખો તો કાંઈ નહીં, આ નરનારાયણ દેવની તો રાખો. ઓલાને તો હું કે આ મંદિર થોડું આપણું, આ તો સ્વામિનારાયણનું મંદિર છે, સ્વામિનારાયણે બાંધ્યું, નરનારાયણ દેવ પધરાવ્યા, મર્યાદા. પ્રસંગમાં એ લખાયેલું છે. થોડાક સમયમાં એ ભાઈ સરકારી ગુનામાં આવ્યા અને જેલ ભેગા થયા. ઘણી વખત જો માણસ મૂળ તત્વને ભૂલી જાય તો આ બધા વિવાદો બહુ થાય. એટલે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં અર્ચા સ્વરૂપો મેં કીધું અનંત છે. હવે જો એ મારા એને એને એટલો ખબર રહેવી જોઈએ કે અર્ચા સ્વરૂપનો મતલબ શું છે કે મારી ને તમારી ભક્તિ વધે અને એ એક માધ્યમ બને કે આના દ્વારા આપણે ભક્તિ કરવામાં સાનુકૂળતા રહે. બધે કણ કણમાં ઈશ્વરનું દર્શન ન થાય એટલે આપણે મંદિરે જઈએ અને મંદિરમાં મૂર્તિ જોઈ અને એમ થાય કે મહારાજ અહીંયા બેઠા છે, એને દર્શન કરીએ, દંડવત કરીએ, પ્રદક્ષિણા કરીએ, કંઈક જમાડવાની ભાવના થાય તો આપણે ભગવાનને જમે કે ન જમે એ પછીની વાત, પણ આપણા હૃદયમાં ભાવના પ્રગટે. આ ઘણા મૂર્તિ પૂજાનું ખંડન કરે ને હું એમાં બહુ બધી વિચારણા ચર્ચા કરું, મને કંઈ એમાં ના નહીં, હું બી જાણું છું કે વેદ વેદી વૈદિક કાળમાં મૂર્તિ પૂજા નહોતી, પણ તેથી બધાની સ્થિતિઓ ઊંચી હતી. એ જ્યાં જુએ ત્યાં રામજી બીજું ન ભાસે રે, એને બધે કણકણમાં ઈશ્વર દેખાતો હતો. એટલે એને કાંઈ મૂર્તિ સ્પેશિયલ બનાવી અને મૂર્તિ પૂજા કરવાની એને જરૂર નહોતી. એટલે વેદોમાં મૂર્તિ પૂજા નહોતી, એ આપણે માનવું પડે. પણ આજે કળયુગમાં કણકણમાં ઈશ્વર ક્યાં દેખાવાનો માણાને? માંડ ભગવાનમાં તમે જુઓ ને, મેં કહ્યું એમ જ્યાં એનો ભગવાન હોય ત્યાં જ એને ભગવાન દેખાય છે. સ્વામિનારાયણ વાળાને રામની મૂર્તિમાં ભગવાન દેખાય છે, રામવાળાને કૃષ્ણની મૂર્તિમાં ભગવાન દેખાય છે. એને એમ થાય એ ક્યાં આપણો ભગવાન છે? લ્યો, ભગવાન મૂર્તિમાંય ભગવાન નથી દેખાતા યાર, તે કણકણમાં ભગવાન ક્યાં જોવા?
સ્વામિનારાયણ સંપ્રદાયમાં હોય તો પોતાના મંદિરમાં ભગવાન છે, અર્ચા સ્વરૂપમાં ભગવાન દેખાય, બીજામાં એને નથી દેખાતા, એવા ભગવાન એને નથી દેખાતા. ભગવાનના અર્ચા સ્વરૂપમાં જો આપણને ભગવાન ન દેખાતા હોય, ભાવથી આપણને નમસ્કાર ન થતા હોય, તો તમે સમજો કે આપણામાં ભક્તિ નથી, આપણામાં રાગ દ્વેષ વધારે છે. અર્ચા સ્વરૂપો ભક્તિ વધારવા માટે છે. એક એક બધે આપણને કણકણમાં ઈશ્વર દર્શન ન થાય એટલે મૂર્તિ પૂજાઓનું માધ્યમ આવ્યું કે કમસે કમ મૂર્તિના દર્શન કરી એને ભાવ જાગે, જમાડવાની ભાવના થાય. સવારમાં આપણે પૂજાપાઠ કરતા હોય, કાલાવાલા કરવાનું મન થાય, આપણું હૃદય કોમળ રહે, આપણું હૃદય ભાવુક રહે. આપણે ભગવાનને લાલજીને પૂજા કરતા હોય, જમાડતા હોય, નવડાવતા હોય, એને વાઘા પહેરાવતા હોય. આ વૈષ્ણવ સંપ્રદાયમાં મરજાદી લોકોને આપણે એકવાર તાળીઓથી વધાવવા જોઈએ, આ ધન્યવાદ દેવા જોઈએ કે જે જેણે જેને મરજાદી મરજાદી થઈ ગયા હોય ને જેણે મરજાદ મર્યા મરજાદ લઈ લીધો હોય, એ આખો દાડો લાલાને લાડ લડાવ્યા જ કરે. સવારે ઉઠે ત્યાંથી સાંજે હુવે ત્યાં સુધી લાલાને જગાડે, લાલાને નવડાવે, મિશ્રી જરાવે, ગાયું ચારવા મોકલે, પોઢાડે, જગાડે. કમસે કમ આનો મતલબ હું કે આખો દાડો એના આત્મામાં ભલે ને ક્યારેક ક્યારેક એ ભાવ જાગી જાય તો એટલી તો ભક્તિ થઈ. આખો દિવસ તો કદાચ એને એટલો ભાવ નો બી રહે, કદાચ નો બી જાગે, કંઈ નહીં. એ ઓલું ચકમક પેલા જમાનામાં તમને ખબર છે કે પાણાથી આમ કરતા હતા, એ આમ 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 કરતા હોય, એકાદી વાર તિખારો થયો ને અગ્નિ લાગી ગઈ, કામ થઈ ગયું ને ભાઈ. આ ચકમકમાં વારે વારે ભટકાડવાથી કાંઈ તિખારો ન જરે, પણ કરતા રહ્યો તમે આમ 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 આમ, ક્યારેક તિખારો જાગી જાય અને જે તમારે કામ કરવાનું છે એ થઈ જાય. આ અર્ચા સ્વરૂપોની મૂર્તિ પૂજાઓ એટલા માટે આવી. લોકો મિનિંગ જાણતા નથી એટલે એનું ખંડન કરે. આમાં નુકસાન નથી, ફાયદો છે, ભાવ જાગે. હું તો મારું પ્રેક્ટિકલ જીવનમાં જોઉં ને, આપણે આપણે આમ બધા બહુ મારી બી બહુ તર્કશીલ બુદ્ધિ તો ખરી થોડી, તર્કો તો હું તમને કહું નહીં, તમને બધાને તમારું હિત થાય એટલા માટે હું તમારા પૂરતી વાત કરું. આ મારો શિષ્ય સમુદાય, સંતોનો સમુદાય હોય એને હું એના લેવલે એટલી વાત કરું. હું મારા મનમાં તો ઘણું બધું આધ્યાત્મિક માર્ગમાં બધું વિચાર્યા કરતો હોઉં, એ બધા તર્કો તમારી આગળ હું રજૂ ન કરું, કારણ કે તમારે જે કરવાનું એટલું હું પહેલાં તમને કહું. કારણ કે એમની માટે શું છે, તર્કને સમજવા અને સહન કરવાની શક્તિ હોવી જોઈએ એને, નહીંતર એ તર્ક પાછો માણસનું બહુ ખોટું બગાડે, હિત કરે નહીં અહિત કરે. એટલે મારે કહેવું કે મૂર્તિ પૂજા પહેલાં નહોતી, પણ પછી આ જરૂરી એટલા માટે કે હું ક્યારેક ક્યારેક ભગવાનની પૂજા કરતા હોય તો આપણને એમ લાગે કે ભાવ પ્રગટ થાય, થોડી સરળતા આવે, નમ્રતા આવે, આમ થોડો લાડ લડાવવાનું મન થાય. આ તમારે તો શું છે, થોડું ઘણું ભાવુક હૃદય રાખવું, નહીંતર જો આ અમારા ત્યાગીઓમાં ભક્તિ ન આવે ને લુખું બહુ થઈ જવાય ભાઈ કાંતિભાઈ. તમારે તો શું છે, છોકરાઓમાં એ જ થાય. પત્ની જો સારું વળી મંચુરિયન કરી દે ઘડીક તમને એમાંય ભાવ થાય, બે વાર સેવા કરે તો એમાંય હેત થાય.
અને એમાંય છોકરાના છોકરાઓ થાય એટલે તો ઓહો હો હો હો, એમ માખણ હાથમાં આવ્યું ભાઈ. હે માથે હાથ ફેરવા કરે ને ગાલે હાથ ફેરવા કરે ને રમાડ્યા કરે ને બકો બકો કર્યા કરે ભાઈ, બટો બટો. હે તો એને આમ આમ હેત થાય. આવા બધા માધ્યમો હોય જેના દ્વારા તમારું હૃદય થોડુંક ભાવુક બનતું રહે. ભક્તિમાં ભાવના મેઇન રહી, સ્નેહ સ્નેહ જ ન આવે એટલે ભક્તિ થાય નહીં. હવે અમારા ત્યાગીઓમાં અમારે કે આ રીતના હેત તો કરવાના હોય નહીં. જો ભગવાનનું માધ્યમ ન અપનાવે તો અમારા હૃદય હાવ લુખા થઈ જાય, આ કોઈને ખબર જ નથી પડતી.